રાજ્યમાં ફરી એકવાર હવામાન વિભાગની આગાહી સામે આવી છે. ગઈકાલે અને આજે રાજ્યના અનેક વિસ્તારમાં કમોસમી વરસાદ બાદ શિયાળુ પાકને લઈ જગતનો તાત ચિંતામાં મુકાયો છે, ત્યારે હવે ફરીથી હવામાન વિભાગે રાજ્યના 11 જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણ દ્વારા આજે દક્ષિણ ગુજરાતમાં સામાન્ય છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. અભિમન્યુએ આગાહી કરી છે કે આવતીકાલથી વાતાવરણ સૂકું રહે છે તો આગામી 4 દિવસ તાપમાનમાં 2 ડિગ્રી વધારો થશે. આ સાથે કહ્યું કે તાપમાન વધતા ઠંડીમાં સામાન્ય રાહત મળશે. મહત્વનું છે કે રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં કચ્છ, ભાવનગર, આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરમાં, ડાંગમાં વરસાદ પડ્યો છે. ચૌહાણે કહ્યું કે આજે અમરેલી, ભાવનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. આજે અમદાવાદમાં 17 ડિગ્રી તાપમાન તો ગાંધીનગરમાં 16 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.